તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ચણાની માંગ અને ચણાના ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે વિશ્વના લગભગ 50 જેટલા દેશોમાં ચણાનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. ભારત વિશ્વના ઉત્પાદનમાં લગભગ 70% યોગદાન આપતો સૌથી મોટો ચણા ઉત્પાદક દેશ છે. ચણાના પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જેથી તે અનાજ આધારિત ખોરાક તરીકેની ગરજ સારે છે. જો કે ભારતના બહોળા વિસ્તારમાં ચણાનું વાવેતર થતું હોવા છતાં વરસાદની અનિયમિતતા, પ્રતિકૂળ હવામાન અને રોગના ઉપદ્રવના વગેરેને કારણે દેશમાં ચણાનું ઉત્પાદનમાં વધઘટ જોવા મળતી હોય છે. ચાલુ વર્ષે 2023-24માં ચણાનો વાવેતર વિસ્તાર ઘટીને 104.74 લાખ હેક્ટર થયેલ છે. તેની સાથે સાથે જે ગયા વર્ષે 107.90 લાખ હેક્ટર થયેલ, ત્યારબાદ ઉત્પાદન પણ થોડું ઘટીને 121.61 લાખ ટન જેટલું થશે. આગોતરા અંદાજ જે ગયા વર્ષે 122.67 લાખ જેટલું હતું, તે ચાલુ વર્ષે ગુજરાતમાં ચણાનું વાવેતર અંદાજે 6.96 લાખ હેક્ટર જેટલું થયેલ છે, જે ગયા વર્ષે 7.64 લાખ હેક્ટર થયેલું હતું. ત્યારે દેશમાં ચાલુ વર્ષે કઠોળનું ઉત્પાદન 234.42 લાખ ટન થવાનો અંદાજ છે, જે ગયા વર્ષે 260.58 લાખ ટન હતું, જે દેશની કુલ કઠોળ વપરાશ અંદાજે 255 લાખ ટન કરતાં થોડું ઓછું છે. દેશમાં સન 2021-22માં 2.02 લાખ ટન ચણાની આયાત થયેલી હતી. આ સાથે જે ઘટીને 2022-23માં 0.63 લાખ ટન થયેલ છે. ચાલુ વર્ષે કુલ કઠોળની આયાત લગભગ 30 લાખ ટન જેટલી થશે, જે વર્ષ 2022-23માં 25 લાખ ટન જેટલી હતી. આથી ચણાનો ભાવ સપ્ટેમ્બર 2022માં ગુજરાતની વિવિધ બજારોમાં મણના રૂપિયા 850 રૂપિયા જેટલો હતો, જે સતત વધીને માર્ચ 2023માં મણના 950 રૂપિયા થયા અને જુલાઈ 2023 સુધીમાં આ સ્તરની આજુબાજુ સ્થિર રહ્યા. ત્યારબાદ જે સતત વધીને ડિસેમ્બર 2023માં મણના 1080 થયા અને હાલ ફેબ્રુઆરી 2024માં મણ દીઠ 1120 જેટલા પ્રવર્તમાન છે. આ સ્તરથી થોડા ઉપર જવાની પણ સંભાવના છે. તેની સાથે જો સરકારની કઠોળના જથ્થાની આયાત પરના નિયંત્રણની નીતિ ચાલુ રાખવામાં આવશે તો કાપણીની મોસમ પછી ભાવમાં થોડો વધારો થવાની સંભાવના છે અને ચણાનો ભાવ માર્ચ એપ્રિલ દરમિયાન 1100થી 1200 રૂપિયા રહેવાની સંભાવના છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.